તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો અમેરિકાથી. જે હા મિત્રો, અમેરિકામાં લાગેલી લોસ લોસ એન્જલસમાં એકોતેર હેલિકોપ્ટરની મદદે છતાં પણ આગ બેકાબૂ થઈ રહી છે. જ્યાં મિત્રો, અમેરિકાના કેલિફોર્નિયામાં આગ કહેર વર્તાવી રહી છે. તો મિત્રો, લોસ એન્જલસના જંગલોમાં લાગેલી આગ હજી પણ ઓલવાઈ નહીં. તો મિત્રો, આ મામલે કેલિફોર્નિયાના ગવર્નરે કહ્યું છે કે આ ઇતિહાસની સૌથી મોટી આગ છે. તો મિત્રો, આગમાં અમેરિકાને અબજો ડોલરનું નુકસાન થયું છે. તો સાથે સાથે મિત્રો, આગ એટલી ઝડપી વધી રહી છે કે છેક રહેણાંક વિસ્તારોમાં પણ આગની ઝપેટમાં આવી ગયા છે. તો મિત્રો, પરિણામે એક લાખથી વધુ લોકોને પોતાના ઘર છોડવા મજબૂર બન્યા છે. તો મિત્રો, મોતનો આંકડો હજુ સુધી સામે આવ્યો નથી, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે આવતીકાલે મકર સંક્રાંતિના દિવસે ઉત્તરાયણનો દિવસમાં કેવો રહેશે? જી હા મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ મકર સંક્રાંતિના દિવસ માટે ગુજરાતના હવામાન વિશે આગાહી કરી છે. તો મિત્રો, તેમની આગાહી મુજબ આ વર્ષે ઘણા વર્ષો પછી મકર સંક્રાંતિના દિવસે પવનની ગતિ અને દિશા ગુજરાત માટે અનુકૂળ રહેશે. મિત્રો, મળતી માહિતી મુજબ મિત્રો, મોટાભાગના વિસ્તારોમાં આકાશ ચોખ્ખું રહેશે અને મહત્તમ તાપમાન પચીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહેવાની શક્યતા હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે આગામી દિવસોમાં ચાર પિસ્તાળીસ હજાર ગામડાઓમાં બંધ. જી હા મિત્રો, દેશભરમાં લગભગ ત્રણ ચાર વર્ષથી ખેડૂત આંદોલન ચાલી રહ્યા છે. તો મિત્રો, તમામ આંદોલનની અસર હવે રાજસ્થાનમાં પણ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, કારણ કે જે આ ખેડૂત આંદોલન છે તેમાં હવે મિત્રો, ખેડૂત મહાપંચાયત દ્વારા ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ મિત્રો, રાજસ્થાનના ગામડા બંધ કરવાનું આંદોલન કરવામાં આવશે. તો મિત્રો, આ દરમિયાન રાજસ્થાનના તમામ ગામડાઓ બંધ રહેશે. ગામનો કોઈ પણ વ્યક્તિ ગામની બહાર જઈ શકશે નહીં. તો મિત્રો, ન કોઈ રેલગાડી ચાલશે કે ન કોઈ વાહનનો ઉપયોગ કરશે તેવું તેમણે જણાવ્યું હતું. એટલે કે મિત્રો, હવે ખેડૂત આંદોલન છે તે ઉગ્ર રૂપ ધારણ કરી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે યુવા ઉડાન યોજનાને લઈને મિત્રો, યુવાનો માટે આવી ખુશખબર. જી હા મિત્રો, હવે દર મહિને યુવાનોને આઠ હજાર પાંચસો રૂપિયા મળશે. જી હા મિત્રો, કોંગ્રેસે આજે પોતાની ત્રીજી ગેરંટી જાહેર કરી છે. તો મિત્રો, આ જાહેરાત યુવાનો માટે છે, તેનું નામ યુવા ઉડાન યોજના છે. મિત્રો, વાત કરવામાં આવે તો કોંગ્રેસે જાહેરાત કરી છે કે જો સરકાર બનશે તો બેરોજગાર યુવાનોને એપ્રેન્ટિસ તરીકે દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપશે. એટલે કે મિત્રો, જ્યારે આગામી ચૂંટણી છે દિલ્હીમાં, તેને લઈને મિત્રો કોંગ્રેસે મિત્રો એની ગેરંટી જાહેર કરી હતી, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ખેડૂતોને મોટી રાહત મળી છે. આ મિત્રો ખેડૂતોને લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તો મિત્રો તેમાં તેલંગાણાના ખેડૂતોને લોન માફ કરવામાં આવતી આવી છે. તો મિત્રો તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફીની યોજનાની જાહેરાત કરી છે. મિત્રો તેમણે કહ્યું છે કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. તો આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. એટલે કે મિત્રો ખેડૂતો માટે ખુશખબર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો મફત વસ્તુ જોઈએ છે કે સારી સુવિધા, તેને લઈને મિત્રો નાણાં પંચના અધ્યક્ષ અરવિંદ પનગરિયાએ ગઈકાલે જણાવ્યું હતું. મિત્રો તેમણે જણાવ્યું હતું કે લોકોએ નક્કી કરવાનું છે કે તેમને મફતની વસ્તુ જોઈએ છે કે તેમને સારા રસ્તા, સારી ડ્રેનેજ સિસ્ટમ અને સારી પાણી પુરવઠા સુવિધા જોઈએ છે. તેમણે આ નિવેદન કમિશનરના પ્રતિનિધિમંડળ અને ગોવાના ટોચના મંત્રીઓ અને અધિકારીઓની વચ્ચે બેઠક બાદ આપ્યું હતું. તો મિત્રો રાજ્યમાં માળખાગત સુવિધાઓ માટે ફાળવવામાં આવેલા ભંડોળની ઉપયોગ મફત ભેટો વહેંચવા માટે કરવામાં આવી રહ્યો છે આવી રહ્યો હોવાના પ્રશ્નના જવાબમાં ખનગરિયાએ કહ્યું છે કે જો પૈસા પ્રોજેક્ટ માટે આપવામાં આવ્યા હોય તો તેનો ઉપયોગ ફક્ત તે હેતુ માટે જ થવો જોઈએ, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો દેશનું સૌથી મોંઘું બન્યું રાજ્ય ગુજરાત. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત છે તે અત્યારે ઉદ્યોગોમાં મિત્રો આગળ વિકસિત થઈ રહ્યું છે. તો મિત્રો ભારતમાં સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ છે. તો મિત્રો વાત કરવામાં આવે બીજી બાજુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે તેને લઈને એક ચોંકાવનારો સર્વે સામે આવ્યો છે. મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો જીવ જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય બન્યું છે. એટલે કે મિત્રો અહીં તમારે સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે છેતાળીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. જો મિત્રો વાત કરવામાં આવે તો જો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો તે હિમાચલ પ્રદેશ છે. અહીં માત્ર તમે ત્રેવીસ હજાર રૂપિયાની જરૂરમાં તમે તમારું ગુજરાન ચલાવી શકો છો. તો મિત્રો ગુજરાતમાં જીવા જીવવા માટે તમારે છેતાળીસ હજાર રૂપિયા મિનિમમ ઘરની આવક હોવી જરૂરી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે ગુજરાતીઓના સપના થશે સાકાર. જે હા મિત્રો, ખોરાક, કપડાં અને મકાન આપણે બધા ત્રણ વસ્તુઓ માટે જ મહેનત કરીએ છીએ. જો કે મિત્રો આ પછી આપણે જરૂરિયાતો અને સગવડ માટે વધુને વધુ ઈચ્છાઓ રાખીએ છીએ. મિત્રો એક વખતની કમાણી કરીને આપણે ખાવા પીવાની વ્યવસ્થા કરી લઈએ છીએ, પરંતુ મિત્રો પોતાની છત એટલે કે પોતાનું ઘર જ્યારે રાખવાનું સપનું પૂરું કરવું સહેલું નથી. તો મિત્રો મોંઘવારીના આ યુગમાં આપણે સૌ આપણા તમામ પ્રયાસોથી પોતાનું ઘર જ્યારે બનાવવાનું સ્વપ્ન સાકાર કરવા માંગીએ છીએ ત્યારે મિત્રો આ લોકો માટે હોમ લોન પણ અપનાવે છે. જ્યારે મિત્રો, સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગ માટે વિવિધ યોજનાઓ પણ શરૂ કરવામાં આવે છે. તેમાંથી મિત્રો, હોમ લોન યોજના છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો હાલ જ મિત્રો, હવે સરકારશ્રી દ્વારા જે મફત ઘરની યોજના છે તેને લઈને પણ ફોર્મ આગામી દિવસોમાં ભરવાના શરૂ થઈ રહ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો દર ઘટ્યો. જી હા મિત્રો, આજે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ તોતેર હજાર ચાલીસ પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર ઓગણ્યાસી હજાર છસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. તો મિત્રો, જ્યારે ગઈકાલે બાવીસ કેરેટ સોનાનો ભાવ તોતેર હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઓગણ્યાસી હજાર સાતસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે લોકવન ઘઉં અને ઘઉંના ભાવમાં ભૂક્કા બોલાવતી તેજી. જી હા મિત્રો, લોકવન ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે વાત કરવામાં આવે તો રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના બજાર ભાવ રૂપિયા છસો ત્રણથી છસો ને બત્રીસ સુધીના બોલાયા હતા. તો મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા પાંચસો નેવુંથી છસો ને બેતાળીસ સુધીના બોલાયા હતા. તેમજ અમરેલી માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા પાંચસો બેતાળીસથી લઈને રૂપિયા છસો ને ત્રેપન સુધીના બોલાયા હતા, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.